નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સ્માર્ટ સિટીના શાસકો અધિકારીઓના પ્રતાપે શહેરના સ્વચ્છતા જળવાતી નથી અને ગંદકીના પ્રશ્નો ઊભા થતા હોય છે. સ્વચ્છતા મામલે પ્રજામાં પણ જાગૃતતાનો અભાવ છે, પણ તેઓને જાગૃત કરવાની જવાબદારી તંત્રની છે. કિશનવાડી વિસ્તારમાં ગધેડા માર્કેટ પાસે રહેણાંક વિસ્તાર હોવા છતાં કચરો ઠાલવવાનું સ્થળ ઊભું કરાયું છે. કચરાના નિકાલ મામલે પૂરતું અને યોગ્ય આયોજન થતું નથી, પરિણામે પ્રજાને રહેન હેરાન થવું પડે છે અને આરોગ્યના પ્રશ્નો પણ નિર્માણ થાય છે. સ્વચ્છ ભારતની વાત વચ્ચે રહેણાંક વિસ્તારમાં કચરો ઠાલવવાની જગ્યાને લઈ સ્થાનિકોએ વારંવાર નારાજગી સાથે સ્થળ ખસેડવાની રજૂઆત કરી હતી, પણ તંત્રના બેહારકારને પ્રશ્નોના અવાજ પહોંચતો નથી. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ફરી એક વખત સ્થાનિકોની સમસ્યાને લઈ રોષ ઠાલવ્યો છે. આ કચરો ઠાલવવાના સ્થાને જો વહેલી તકે નહીં ખસેડાય તો વિસ્તારના રહીશો સાથે રાખી આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. અગાઉ બરાનપુરા વિસ્તારમાં પણ કચરા મામલે વિરોધ થયો હતો. જોકે પાલિકાએ વિસ્તારમાં પણ કચરા મામલે વિરોધ થયો હતો તે સમયે પુલ સુધારી નહીં. જોકે કિશનવાડી કચરાનું સ્થળ પાલિકા તંત્રએ ખસેડી છે, કેમ કે તે અવારનવાર સમસ્યા બતાવશે.
VADODARA શહેરમાં આવેલ કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે જે કહેવાય છે કે કચરા કલેક્શનની જે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે, આ લેન્ડફિલ સાઇટ જે કહેવાય છે કે રેસિડેન્ટ વિસ્તારની અંદર જ્યારે બનાવવામાં આવી હોય તો આ કંઈક ને કંઈક આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સાથે સાથે VADODARA શહેર સાથે ભારતની વાત થતી હોય ત્યારે કહેવાય છે કે ભાઈ મેલેરિયા મુક્ત ભારત કરવામાં આવશે, પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે જે લેન્ડફિલ સાઇટ પર છે એ નાના નાના ભૂલકાઓ, મહિલાઓ જે કચરો વીણી રહ્યા છે. એટલે કહેવાનો મતલબ કંઈક ને કંઈક આ કોન્ટ્રાક્ટરની બેદરકારી છે. સાથે સાથે વોર્ડના કોર્પોરેટરો, ધારાસભ્ય, અધિકારીઓ આ તમામે ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે VADODARA શહેરની અંદર મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા આવા તમામ રોગો હાલમાં જે પુષ્કળ પ્રમાણમાં જ્યારે વધારો થતો હોય ત્યારે ખાસ કરીને આ જે રેસિડેન્ટ વિસ્તારની અંદર જે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવે છે એને તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવે, જેથી કરીને VADODARA શહેરના જે કહેવાય છે કે નગરજનોનું હિત જળવાય તે માટે અને તાત્કાલિક ધોરણે દૂર કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.